રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. અટાણે હાથક જેવું થયું ને આમાં આટા મારું હું ચેક કરું હું, કારણ કે હે ને ગઈ રાત્રે રેઢિયાર આખલા આવી ગયા હતા હાથ હાથક જેટલા. એટલે હા જો મકાઈ ખાધી હબાવની અને ગાજર ખોદેલા હતા એક ગારિયામાં, એ હબાવના ખાધા. ટૂંકમાં ધરું કરીને ગયા બધા. પછી નીંદર ઉડી, બહુ મોડી ઉડી, સાડા ચાર વાગે. તો એ હજી મકાઈ ખાતા હતા. એટલે માથે માથે જો આ બધું શેરી કર બાઠી નાખ્યું, ભેહણ કરી નાખ્યું હે. હવે હું જોઉં છું આવ્યા કે નહીં કરતી નહીં, એટલે આપણે એની જરાક પ્રોસેસ કરવાની થાય. આજ લગભગ આ બાજુથી આગળ હે પગલા, આમ હમણાં વધારે છે, હજી આમ ફાઇનલ ડિસિઝન નથી આવ્યું. અને આપણે લગભગ આજ હવામાં પાણીનો આગો કરી હું એક પારિયું મગનું પાવાનું પણ હે આજે. હા, નાનું હે નહીં, બીજા તો ના પીએ ઘડીકમાં. તો તમે વીડિયો જોડાઈ, હું જરાક જોઈ લઉં કે કોથી આવ્યા ને માલી અહીંથી નથી આવ્યા. અહીંયા પગલા અહીંથી જ આવેલ હે. ડુંગળી ભાંગલ હે ભાઈ, આમથી જ આવેલ છે, આમથી એક જ આવેલ છે. હતા બહુ જ એક અહીંથી ગયેલ છે, જો રહ્યો કેળો, અને એક અહીંથી ગયેલ છે. ત્રણથી બીજા બારાબારથી ગયેલ છે. એટલે અહીંથી જ આવેલ છે, એ ફાઇનલ છે. જોવું તો અહીંયા દીધી રહી, બહાણ કરી નાખ્યું બહાણ. અને આપણે ગુવારમાં વારો એવા હારું બાંધ્યો હતો, કઈ સળી આવે નહીં, કઈ નક્કી ના હોય. એટલે ગુવાર આપણો આબાદ છે, બચાવ થઈ જ જાય ને, ઘડીક મહિનો વારો ના આવે.
મિત્રો, તો હીરાવી બીરાવી કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે આપણે મગ તો કાલ નીંદાઈ ગયા છે બધા, પણ આજે પાવું પણ જરાક તડકો તપે ને તો ઓલી ફુગ્ગા લઈને આપણે હકેલી લીધી ને જરાક ગરમ થાય ને તો હરખી પથરાઈ જાય. અટાણે કડક થઈ ગયું એટલે ફાટી જવાની બીક લાગે. એટલે આપણું કામ જો અધૂરું હોય બે ત્રણ દીથી ઓર્ડર કરવાનું ગુવારમાં, પણ એમાં તાલા ઘટે ને કાકાની હમણાં ખબર હોય તો મશીનથી નારિયેળી કાઢી નાખી, એને ત્યાં તાલા પડ્યા અને ત્યાંથી થોડાક લઈ આવીને તો થઈ જાય ઓર્ડર. હાલો તો લેતા જ આવી. તો તાલા આપણે કાકાની ત્યાંથી લઈ આવ્યા હે આઠ દસ, અને કંઈક ચાર પાંચ બંધાઈ ગયા. અને હવે થોડાક છે ને એ જો આમાં ઓડા ઓડા ખાલા છે ને એમાં બાંધી દે એટલે કામ થઈ જાય કમ્પ્લીટ, આપણે ઓઢર થઈ જાય મસ્તીનો. તો આ રીતના તો ફટાફટ બાંધી દઉં પછી મળું. હાલો તો આપણે આ કામ ઓઢરનું કામ થઈ ગયું કમ્પ્લીટ પૂરું, જોઈ લ્યો આ રીતના કંઈક ઓઢર કર્યો છે. અને મગ કંઈક આવા થઈ ગયા છે, આપણે બે ત્રણ દિવસ બતાવ્યા નથી પાછા. હવે હાલો આપણે છે ને ઓલી ફુગારેની જે હકેલા છે ને એ પાછી એ ઓલા વાકિયામાં જોઈન્ટ કરી લઈ, પછી લાઇટ હોય તો એક નાનકડું પારી હોય ને લગભગ પી જાય, કારણ કે કાલ આખા દિવસનું આ બોરનું પાણી છે ને વાવમાં નાખતો હતો એટલે વાંધો નહીં આવે, પી જાય નવ્વાણું ટકા. તા હાલ મિત્રો બાર વાગી ગયા છે ને કરી દીધી આપણે જો મોટર ચાલુ, પગમાં ચોથું પાણી. હા, બપોર વેલા ગામમાં જવાનું કામ આવી ગયું હતું, થોડુંક લેવાનું હતું શાખા ને એવું બધું. ઝીણો મોટો વેપાર કરી હોય ને એમાં વાર લાગી ગઈ, નકર પી ગયું હોત. મેં કીધું ને અત્યારે મોટી લઈ આવું ને વળી બપોરની દુકાનો બંધ થઈ ગયા ને તો એક ટકા બીજી થઈ. એટલા માટે જો હવે જરાક વાલ દાબી દઈ. એક ફેર ઢાંકણું બંધ હતું, મોટર ચાલુ કરી, પછી ભાઈ ભીડ પડી વાતું પૂરી કાં પાણી ન દેખાય, પછી હું ઢાંકણું બંધ કરી દીધું છે એક ટકા થઈ ફાટી પડત ને કે આમાં ક્યાંથી લઈને. હવે છે ને ધીરે ધીરે પી જાય એટલે વાંધો નહીં આવે. પાણી વધી ગયું, બતાવું ત્યાં જઈને. જો આવું કંઈક આવે છે વાંજી એમ તો વાલમાંથી જાય ઘણું બધું આવે ને તો નાકા છે ને ધોવાઈ જાય, રેતા નથી. એટલા માટે થોડુંક ધીરું આવે ને તો વાંધો ન આવે, પીએ હરખું. નવ્વાણું ટકા તો પાણી પી જાય, બાકી તો હવે આગળ ખબર પડે છે પંદર વીસ મિનિટમાં કેટલીક વાર હાલે. આમાં જો રેડ ઝેર માયલી નુકસાની કરી, બાઠી ગયા મગ બહુ જાય જાય એમાં થાય તો આપણે ગુવાર જ મગ બચી ગયો, વારો બાંધી દીધો એટલે આજ ગુવારનો વારો નીકળી જતો. હાથક કરતા લગભગ વડા વડા તો અહીંથી થોડાક વટાણા બાકી ગયો. બહુ ઓલું કરીએ ને તો અહીં વારો બાંધો જો શેઠ વાં સુધી. હાલો ક્યારો ભરાઈ ગયો બીજો.
ત્રણ વાગી ગયા ફાઇનલી. આપણે મગ કેટલા પીધા ખબર? જો આ ચાર ક્યારા અને દોઢ ઓલા સાડા પાંચ ને છ છ ક્યારા જેવું પીધું છે. એક બે ત્રણ ચાર પાંચ ક્યારા જેવું રહી ગયું, અડધું જ પીધું ટૂંકમાં. એમાં એવું છે કે આપણે ઓલે હતા ને કાગળિયા હલવાઈ રહેતા મોટરમાં, એટલે દોઢક ફૂટ મોટર અધર લઈ લીધી, કરી આ હતી નહીં એટલે જાજુ પાણી તો ના રહી જાય, બે ક્યારા જેટલું પાણી રહી ગયું એમાં. ડીમ લાઇટ હતી ને એટલે એવું નહીં પીધું. આ છ ક્યારા પાવામાં વાતું પૂર્યું, પાણી મૂકી દે પાવા વધઘટ વધઘટ થાય ને એટલે. પણ હું ડીમ લાઇટનો વારો લગભગ કાલનો દિવસ રવિવાર સુધીનો, સોમવાર ફૂલ લાઇટ આવીએ ને એટલે આપણે તળાવ વાળું હલાર કરી પાછો બધે મળી દઉં. અટાણા હાથમાં ખોળ છે, તમને ખબર છે કે સારું છે. ગાજર ખોદવા ના ભાઈ ના, ગાજર તો કાંઈ ખોઈ ગયા હતા ઘણા બધા, પણ રેડિયર માલ ખાઈ ગયા એટલે આ છે ને થોડોક વારો છે આપણી પાસે, થોડોક જ છે. બીજું બધું આપણે આ ગુવારને ફરતી ઘુમરાવી દીધો. અહીંથી છે ને અહીંથી આમ બાંધી એક જ સિંગલ, જેથી કરીને ડાયરેક્ટ રેડિયર માલ મકાઈમાં એટેક ના કરે. ડ્રીમ ખાવી હોય તો ગમે ત્યાંથી ગીરી આવે, પણ થોડોક આડે થઈ જાય. કરી નાખે બે ત્રણ સાંભળ્યું ખોલી જો એટલો કંઈક છે, જાજુ નથી હવે આપણી પાસે વારો. સાંભળ્યું બે ગોઈતી વા પીડી આમને કરી દઉં બાઉન્ડ્રી જરાક, એટલે પરબારા અહીંથી ટૂંકમાં બધું ભાંગે નહીં જોતા, ડુંગળી ડુંગળી પથારી ફેરવી દીધી. ચાર વાગ્યા ને આપણે વારો બાંધવાનું કામ હવે છેલ્લી થાંભલી અહીંયા ખોડવાની છે. ઓલી બધી ખોડી ને આજો માટી બરકા હાલો જરાક તાણવા લાગો. બધા કાગળ વાળા જ છે નથી, એટલે તાણી અને એ બાંધ્યું ને પછી મેં કીધું આ છેલ્લે પીસું આવે ને એટલે અંદાજ આવી જાય. ને આપણે થાંભલી ખોલીને અહીંયા એક તાણીઓ મારવાની છે, જેથી કરીને શું થાય નથી ખબર કોઈ નહીં. થાંભલી આમ વારો ખસે ને આમ નમી ના જાય એટલા માટે કોઈ કોઈ જો ને આમ બેઠું મગજમાં આની ઉની કોઈ થાંભલી હોય નહીં એટલે આ થાંભલી નમવાની જ છે. આમ પાછું છે બધું પૂછ્યું હોય ભેજવાળું, એટલા માટે ખોડવામાં આવે છે, બરોબર?
હા
હું ફટાફટ એક નિહાળ કરી લઉં ત્યાં તમે રોકાવો ને પછી તાણવા લાગજો જરાક હો.
હા રોકા. હા,
હા જો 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 શું કર્યું?
નીકળી વેડો, નીકળી વેડો.
જો ભાઈ ઘરના આથા કાઢી નાખે એવા માટ્યું છે, આવાજના ગલપા પહેરી નાખે એવા ભાઈઓ છે અમારે. તારે ને મારા બીજું એનથી મસા ભરે ટોલામાં આવે ને.
ચલો ના.
હા, બરોબર. હાલે હાલે હાલે, એટલે નીકળી જાય, ઓય નીકળી જાય. વાય મુંદી માર તો બસ ફાટી જાય. નીકળા
આ તો ના ઘણી મારી આ તો પાછે કોણ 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 પડી જાય તો લગી લગો.
લાવ દે. છોકરી જો તું કર ક્યાંથી હતી એવા શું ગતિ ક્યાંથી?
તમારું કામ કેમ ચાલે છે? કોમેન્ટમાં જણાવજો મારું કામ કેમ ચાલે.
હા, હારું હાલે કે સારું
હા, થઈ ગયું. તું હા બાકી ભાઈ
હું પડે તને
તો મિત્રો અહીંયા આવો, જો અહીંયા આવો. કાંઈ દોરી ટાઈટ જો કઈ કઈ થાય ને એ તો હું કહેતો તો હવે સમજાણું ને પીવા માટે થેલો ખોલ્યો. જરાક ઊંચો નથી થઈ ગયો મારો. હાલ ગયા
સીધો હે જો.
આમે ટાઈટ થઈ ગયો. આવી આ હાલત માટી પ્રમાણે માટી બધા એવા હેરખા છે ને, મને બધું ઢીલો રહે, વાંધો નહીં આવે, ચાલશે. જરાક ઊંચો તો થયો છોકરો. મિત્રો સાડા પાંચ વાગી ગયા છે ને વારો બારો આપણે કઈ બાંધી લીધો છે. તે પછી જો પાછા ગાજરે ખોદી લીધા. કાલ ખોઈ દીધા ડબલ, ટૂંકમાં ત્રણ ચાર દી આવે ને એટલા ખોઈ દીધા. પણ રેઢિયાર માલ આવી ગયા ને ત્યાં આપણે ટ્રેક્ટર મૂકીને ત્યાં જ જોરીમાં રાખ્યા હતા. આપણી નીંદર ઉડી નહીં, ખોટું હું પંખાનો અવાજ આવતો હતો, હું બહાર જ ઉતો હતો, પણ નીંદર ઉડી નહીં, બધું મસાલો લઈ ગયા નામી ખોદલ ત્યારમાં થઈ. એટલે આજ પાછા ખોદવા પડ્યા, નકર બે દી ખોદવા ના પડે. કાલ મલક ખોદ્યા હતા.
ખોદવામાં ટેવ આવવા માંડી થોડી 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 થોડી, હવે થાક નથી લાગતો, આરામથી ખોદાઈ જાય. અને ભેંસે થોડી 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 ફાવવા માંડી દોવાની. અને બાપુને આજ જાત્રા ગયા ને લગભગ સોળમો દિવસ છે, સોળ તારીખ પહેલી તારીખે ગયા હતા અને આજ સોળ દી થયા છે. અને હજી લગભગ હોળી સુધી રોકા એવું લાગે છે. બાકી છે ને ત્યાં એન્ડ્રોઈડ ફોનવાળા લગભગ ત્રણ કે ચાર જણા જ છે, એ વડા વડી ઉંમરના છે, એને બહુ શૂટિંગ બૂટિંગ કંઈ ફાવતું નથી. નકર એની મોર મીડી એક વ્લોગ નાખ્યો હતો જો અહીંયા યાત્રાળુનો, તો બહુ સરખા વિડીયો આવતા નથી ને એટલે નથી નાખતો વ્લોગમાં. એ પાછા આવીએ ને ત્યાં દ્વારકા, ત્યાં આપણે ત્યાં લેવા જાવ ને ત્યાં પછી આપણે મસ્ત મજાનો વ્લોગ બનાવી નાખશું. ત્યાં હું આપણે ખેતીવાડીનો કાયમનું જે રૂટિન કામ હોય ને એ બતાવ્યા રાખું. હવે આ ગાજર છે ને જરાક ધૂળ બૂળ સાફ કરી મૂકી દી પાછા. અને આ મગમાં છે ને ઓલા હેડા કોરા ઘુમરો જ નથી માર્યો, છેલ્લા ઘણા દી થઈ ગયા, લગભગ છ દી થઈ ગયા, સુધી ગયો જ નથી. કાં ગુવા સુધી જવાનું ત્યાંથી મળી જવાનું. આજ તો અહીંયા એટલામાં જ આખો દી ગયો ગયો. બપોર મોર જો લેન હલેડી વારા બાઈકા આખો દી ટૂંકમાં એટલા એરિયામાં જ ગયો ગયો. ગામમાં ગયો તો બપોર પેલા જરાક, એટલે આજ છે ને ચા પાણી પી, હમણાં મગમાં ઘુમરો મારી આવું, એકાદી રીલ બનાવી લઉં ઇન્સ્ટાગ્રામમાં. હમણાં લગભગ કેદીની રીલ નથી બનાવી આપણે, છેલ્લે પાણી ચાલુ કર્યું હતું તે દી એક રીલ બનાવી હતી, તે દીનું ઇન્સ્ટાગ્રામમાં કંઈ થયું જ નથી. એટલે સીધા જાય ચા પાણી પી અને એક મજા આવે એવું હોય તો એકાદી રીલ બનાવી નાખશું. મગની પછી થોડુંક વાઢ્યું ખોડ વાઢવાનું છે, પછી ભેંસ દોવાની છે, તાણું થઈ જાય નામ. પરમદીના વ્લોગમાં એક ભાઈની કમેન્ટ હતી કે રાખલો શું કરે, રાખલો રાખલો હા જો મજામાં જ છે. હવે થોડું થોડું ખાતા આવડી ગયું, પારવા પારવા રાડા લેતો હોય નીણના ને મકાઈના, બાકી એને કાંઈ ઘટતું જ નથી. હા રાખલા ટ્રેન કરે. તો મિત્રો ચા પાણી પી લીધા છે ને ઘણા દિવસ પછી આપણે સેલ્ફી સ્ટિકનો ઉપયોગ કરીએ. હવે સેલ્ફી સ્ટિકમાં આપણે મોબાઈલ ચડાવીને તમને ગુવાર અને મગનું શું કહેવાય ઓલું વિડીયો બતાવું મસ્ત મજાનો. એ વિડીયો તમે જોઈ લેજો ને પછી કરી દઈએ આપણે આજનો બ્લોગ પૂરો. વિડીયો કેવો લાગે જરાક કોમેન્ટમાં છેલ્લે જણાવી દેજો. ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. આ મગ ને ગુવારને જોતા જજો, વળી એમને ભાગો નહીં તમે જોઈ લ્યો જરાક એને હે ને.